Hello guys, back to my Kapil YouTube channel. તો સવાર સવારમાં આપણે પોગી ગયા છીએ પાણી વાળવા. વાગી ગયા છે નવ અને આ તમે જોઈ શકો છો, આંબાને મોર આવી ગયો છે. આખલે ફાલ હારો છે. આ છે આપણું ટિફિન. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, જેથી કરીને તમને અમારા નવા નવા વિડીયો ઓર વ્લોગો જોવા મળે. જોઈ શકો, આ છે આપણા ઘઉં. જો આમાં પાણી ચાલુ છે. આપણે આપણે વાળતા વાળતા પાણી પોગી ગયા છીએ એટલે આ તમે જોઈ શકો છો, આપણે વાળતા વાળતા એટલે પોગી ગયા છે એ પાણી. અને આ નાકામાં જાય છે બેમાં અને આયલી એટલે લગન બાકી છે અને પડખે છે છીના. જોઈ શકો છો તમે વિડીયોમાં. અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વ્લોગ બનાવતા તો આવડતું નથી, તોય વ્લોગ બનાવજી છે. સપોર્ટ કરતા જાજો, સપોર્ટ કરજો ઓર લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અને આ છે નાળિયેરી, તમે જોઈ શકો છો, નાળિયેરી કે આવ્યું નથી. જુઓ, આ છે અમારા ખેડૂતની મોજ, ભાગ્યાની મોજ કહેવાય આ, કારણ કે ભાગ રાખેલો રો એટલે ભાગ્યાની મોજ. તમે વ્યૂ જોવો એક ફરી, ચોખ્ખું ફૂલ બતાય ને. આપણે પછી હેકવા છે થોડાક દસક વાગે તેવા સીના. એક ફરી કપિલ વ્લોગ ચેનલની જરૂર મુલાકાત લેજો. યુટ્યુબમાં આપણી ચેનલ છે Kapil vlog one one. Back to my Kapil YouTube channel. જોઈ શકો છો તમે. અને આપણી ચેનલની જરૂર મુલાકાત લેજો, કપિલ વ્લોગ. અને વિડીયો સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. તો મળીએ હવે આપણે આની પછીનું જે કટકું છે હેઠલું એમાં. અને મિત્રો, કીધું હતું કે તમને આપણા હેઠલા ઘઉં બતાડું, તો આ જોઈ શકો છો તમે આ હેઠલા ઘઉં. આમાં ડુંડીઓ આવી ગઈ છે.
અને આનકોર વઢાય છે ધાના. તમે જોઈ શકો છો, મજૂર વાટે છે ધાના. અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, જેથી કરીને તમને અમારા નવા નવા વ્લોગ અને વિડીયો જોવા મળે. તો મળીએ હવે કોઈ બીજા એક વ્લોગ સાથે. હમણાં તો કન્ટિન્યુ વ્લોગ બનાવતો નથી, કારણ કે ચાર પાંચ દીએ એક વ્લોગ આવે, તમે સપોર્ટ કરતા નથી એટલા માટે. તો ચાલો ગાઈઝ, મળીએ કોઈ હવે એક બીજા વ્લોગ સાથે. અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને અમારા નવા નવા વ્લોગ અને વિડીયો જોવા મળે. Bye bye, love you.